આગળ વધીએ તો tesla ના સીઈઓ એલોન મસ્કની ભારત મુલાકાત મોકૂફ રાખવામાં આવી છે. મસ્ક એકવીસ અને બાવીસ એપ્રિલ બે દિવસ માટે ભારત આવવાના હતા. સૂત્રોએ ટાંકીને શનિવારે વીસ એપ્રિલના રોજ મસ્કની મુલાકાત મુલતવી રાખવીની માહિતી આપી છે. એલન મસ્ક વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરવાના હતા, જ્યાં તેઓ ભારતીય બજારમાં tesla ની એન્ટ્રી વિશે વાત કરવાના હતા. તેમણે ભારતમાં tesla પ્લાન્ટ સ્થાપવા અંગે ચર્ચા કરવાની પણ યોજના બનાવી હતી. જો કે tesla ના સીઈઓ મસ્કે ભારતની મુલાકાત કેમ મુલતવી રાખી છે તે હજુ સુધી બહાર આવ્યું નથી. સૂત્રોએ જણાવ્યું કે એલન મસ્કની ભારત મુલાકાત એવો સમય થઈ રહી છે જ્યારે તેમણે ત્રેવીસ એપ્રિલે અમેરિકામાં tesla ના પ્રથમ ક્વાર્ટરના પ્રદર્શનને લાગતા પ્રશ્નોના જવાબ આપવાના છે. તો જો મસ્ક એકવીસ અને બાવીસના રોજ ભારતમાં હોત તો તેમના માટે ત્રેવીસ એપ્રિલે કોન્ફરન્સ કોલમાં ભાગ લેવો મુશ્કેલ હતો. માનવામાં આવે છે કે આ કારણોસર ભારતનો પ્રવાસ સ્થગિત કરવામાં આવ્યો છે.